લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તરસમિયા રોડ ઉપરથી વિદેશી દારૂ ભરેલી કાર સાથે એક ઈસમને ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ખારસી વિસ્તારમાં રહેતા વિક્રમભાઈ ઉર્ફે બાદશાહ લવજીભાઈ બારૈયા તથા રાહુલભાઈ ઉર્ફે ભીમો અજયભાઈ ચૌહાણ અને વસીમભાઈ ઉસ્માનભાઈ ગોરીએ સચિનભાઈ વિનુભાઈ મકવાણા પાસે વિદેશી દારૂ મગાવ્યો છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી દારૂ ભરેલી કાર સાથે સચિનભાઈ વિનુભાઈ મકવાણાને રૂપિયા સવા લાખના વિદેશી દારૂ સાથે ઝડપી લઈ ચારેય ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
અરે આ મોકલી છે. કઈ જગ્યામાં કઈ પડશે આપણી?